નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. S.T. મજદૂર સંઘ હિંમતનગર વિભાગના કોષાધ્યક્ષ નિકેશ જોશીનો નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો. હિંમતનગર એસટી વિભાગીય કચેરી ખાતે ડીટીએસ અધિકારી તરીકે કર્મનિષ્ઠ સેવા બજાવવાની સાથે સાથે એસટી મજદૂર સંઘ બીએમએસ હિંમતનગર વિભાગના સંનિષ્ઠ અને પ્રામાણિકપણે કોષાધ્યક્ષ તરીકેની વિશિષ્ટ જવાબદારી અદા કરતા સૌના હિતૈષુ એવા શ્રી નિકેશભાઈ જે જોશી સાહેબ તારીખ 30/9/2025ના રોજ વયમર્યાદાના કારણે એસટી નિગમની ફરજ ઉપરથી સેવા નિવૃત્ત થતા તેમનો વિશિષ્ટ નિવૃત્ત સન્માન સમારોહ કાર્યક્રમ વિભાગીય નિયામક શ્રી કેસી બારોટ સાહેબના અધ્યક્ષસ્થાને વિભાગીય કચેરી હિંમતનગરની પરિવહન શાખા ખાતે શાનદાર રીતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિભાગીય પરિવહન અધિકારી સિનિયર ડીટીઓ શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, હિસાબી અધિકારી શ્રીમતી દર્શનાબેન પટેલ, ડીટીએસ અધિકારી શ્રીમતી મેઘનાબેન પરમાર, એટીએસ શ્રી નાથાભાઈ સોલંકી, એટીએસ મજદૂર સંઘ હિંમતનગર વિભાગના પ્રમુખ શ્રી રામજીભાઈ દેસાઈ, મહામંત્રી શ્રી જગદીશભાઈ પટેલ, કાર્યકારી પ્રમુખ શ્રી અશોકભાઈ રાવલ, સંગઠન મંત્રી શ્રી નરેશસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ શ્રી પ્રિતેશભાઈ જયસ્વાલ, મહાવીરસિંહ રાઠોડ, હિમેશભાઈ પરમાર, નઝીરભાઈ ખાણુશિયા, ભરતભાઈ દેસાઈ, રાજુભાઈ જયસ્વાલ, કનકસિંહ ઝાલા, અજયભાઈ ભરતસિંહ, રાજેન્દ્રસિંહ ઝાલા, વિભાગીય કચેરી ખાતેના તમામ શાખાધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ વિભાગના તમામ ડેપો એકમ ખાતેથી ઉપસ્થિત પ્રમુખશ્રી, મંત્રીશ્રી તેમજ કાર્યકર્તા ભાઈ બહેનો ઉપસ્થિત રહી આદરણીય નિકેશભાઈ જોશી સાહેબનું મોમેન્ટો તેમજ શાલથી વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. વિભાગના વડા વિભાગીય નિયામક શ્રી કેસી બારોટ સાહેબે સૌપ્રથમ શુકનવંતી શ્રીફળ, 1.25 રૂપિયો અને ફુલહારથી સન્માનિત કર્યું હતું અને જણાવ્યું હતું કે આવા કર્મનિષ્ઠ કર્મચારીઓ, અધિકારીઓ નિવૃત્ત થાય તો તેમની ખોટ વિભાગમાં જરૂરથી વર્તાતી હોય છે. આજે આટલી મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહી સન્માન કરી રહ્યા છે, જે આનંદની વાત છે. તેમનું શેષ જીવન સુખમય, આરોગ્ય સુખાકારી નીકળે તેવી હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિભાગીય કચેરીના તમામ શાખાધિકારીઓ, કર્મચારીઓ તેમજ એસટી મજદૂર સંઘ હિંમતનગરના વિભાગના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કોઈ સહભાગી બન્યા કે ન બન્યા એ મહત્વનું નથી, પરંતુ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો તે બદલ એસટી મજદૂર સંઘ હિંમતનગર વિભાગ તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ જગદીશભાઈ પટેલ, મહામંત્રી, એસટી મજદૂર સંઘ હિંમતનગર વિભાગ. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.